જંબુસરમાં વાન પલટી, નહાર-કાવી રોડ પર માર્ગ અકસ્માતમાં ડ્રાઈવરનું મોત. જંબુસર તાલુકાના નહાર-કાવી રોડ પર એક માર્ગ અકસ્માતમાં દહેગામ ગામના ઓગણીસ વર્ષીય યુવક ફરીદ સાદિકનું મોત થયું છે. તેની મારુતિ વાન પલટી મારી જતા આ દુર્ઘટના બની હતી. મળતી માહિતી મુજબ, ફરીદ સાદિક પોતાની મારુતિ વાન લઈને ગામડાઓમાં ફેરીનો ધંધો કરવા નીકળ્યો હતો. આ દરમિયાન કોઈ અગમ્ય કારણોસર તેણે વાન પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના પરિણામે વાન રોડ પર પલટી મારી ગઈ હતી. આ ગંભીર અકસ્માતમાં ફરીદ સાદિકને માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી અને તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે પણ સ્થળ પર પહોંચી જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।